સ્વાગત છે મિત્રો Gujju Gyan ચેનલમાં. આ વિડીયોમાં આપણે વાત કરવાના છીએ જે pm kisan samman nidhi yojana છે એ યોજનામાં જે બે કરોડ ખેડૂતો છે એના લિસ્ટમાંથી નામ કાઢી નાખવામાં આવ્યા છે. તો શું કામ એ લિસ્ટમાં નામ કાઢી નાખવામાં આવે છે, એ લિસ્ટમાં તમારું નામ છે કે નહીં, એ તમે કઈ રીતે જોઈ શકો એની વાત આપણે આ વિડીયોમાં કરવાના છીએ. તો અહીંયા તમે આ જોઈ શકો છો, ઝી ન્યૂઝનો આર્ટિકલ છે કે pm kisan samman nidhi yojana છે એમાંથી બે કરોડ ખેડૂતોને આ લિસ્ટમાંથી બાકાત કરી દેવામાં આવ્યા છે. તો એનું મેઇન કારણ એ છે કે ઘણા એવા ખેડૂતો મિત્રો હતા કે જેની જે પોતે ખેડૂત નહોતા, તેમ છતાં આ ઓનલાઈન રજિસ્ટ્રેશન થ્રુ અથવા કંઈક ઓફલાઈન રજિસ્ટ્રેશન ઘણાએ કર્યા છે, એના થ્રુ કંઈક જુગાડ કરી અને પોતે આ યોજનાનો લાભ લેતા હતા. પણ ખેડૂતોએ ક્રોસ ચેક કર્યું ત્યારે એણે વેરીફાઈ ડબલ ચેક જ્યારે રાજ્ય સરકાર દ્વારાથી ડેટા મંગાવવામાં આવ્યા ત્યારે ચેક કરવામાં આવ્યું કે ઘણા ખેડૂતો નહોતા છતાં આ યોજનાનો લાભ લેતા હતા, તો તો એ ખેડૂતોના નામ આ લિસ્ટમાંથી કાઢી નાખવામાં આવ્યા છે. તો આ તમે આર્ટિકલ જોઈ શકો છો કે આ યોજનામાં જે રજિસ્ટ્રેશન છે એ અગિયાર લાખની અગિયાર કરોડની આજુબાજુ આ યોજનાના રજિસ્ટ્રેશન થઈ ગયા હતા. પણ હવે આ યોજનામાંથી ઓલમોસ્ટ બે કરોડ આજુબાજુ જે ખેડૂતો છે એના નામ આ યોજનામાંથી કાઢી નાખવામાં આવ્યા છે. તો એ જેટલા લોકોના એ નામ કાઢી નાખવામાં આવ્યા છે એ લોકોને જે સાતમો હપ્તો છે એ પાછો બી નહીં મળે અને જે લોકોને જેટલી પણ સહાય મળી છે એ સરકારને પાછી ચૂકવવી પડશે. બરોબર છે. ઘણા ખેડૂતો એવા છે કે જે લોકો ઇન્કમ ટેક્સ ફાઇલ કરે છે એ લોકોના પણ આ લિસ્ટમાંથી નામ કાઢી નાખવામાં આવ્યા છે. તો જેટલા બી ખેડૂતોના નામ આ લિસ્ટમાંથી કાઢી નાખવામાં આવ્યા છે એ લોકોને હવે આગળનો કોઈ પણ હપ્તો પણ નથી મળવાનો અને જેટલા પણ હપ્તા એને મળ્યા છે એને સરકારને પાછા આપવાના રહેશે. બરોબર છે. તો તમારે ચેક કરવું હોય કે આ યોજનામાંથી તમારું નામ છે કે નહીં અને આ યોજનામાંથી તમારું નામ કાઢી નાખવામાં આવ્યું છે કે નહીં, એ જો તમારે ચેક કરવું હોય તો એની માટે જે આ પીએમ કિસાન સમ્માન નિધિની જે ઓફિશિયલ વેબસાઇટ છે એની લિંક હું તમને ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, તો એની અંદર તમારે આવી જવાનું છે. તો અહીંયા તમે એના હોમ પેજમાં આવશો તો અહીંયા તમે એના આ જે ડેશબોર્ડ દેખાય છે એની ઉપર તમારે ક્લિક કરી દેવાનું છે. તો એમાં તમે તમારું જે વિલેજ વાઇઝ ડેટા છે એ તમે જોઈ શકો છો. તો એની અંદર તમારે તમારો સ્ટેટ સિલેક્ટ કરવાનું છે, તો હું અહીંયા ગુજરાત કરી લઉં છું. તમારે જે તમારો જિલ્લો હોય એ સિલેક્ટ કરી લેવાનો છે, તો હું કરી લઉં છું. તમારો જે તાલુકો હોય, બ્લોક હોય એ તમારે સિલેક્ટ કરી લેવાનો છે. તમારો જે ગામ હોય એ તમારે સિલેક્ટ કરી લેવાનું છે. બરોબર છે. તો હું અહીંયા કોઈ પણ ગામ સિલેક્ટ કરી લઉં છું. એમાં તમારે આ શો બટન ઉપર ક્લિક કરી દેવાનું છે. તો અહીંયા તમે જોઈ શકો છો જેટલા પણ લોકોને અહીંયા પૈસા આવ્યા છે એમાં receive all payment, receive partial payment અને રિસીવ નો પેમેન્ટ. બરોબર છે. જે લોકોને પૈસા નથી આવ્યા, કેટલા લોકોના એક્સેપ્ટ કરવામાં આવ્યા છે, કેટલા લોકોના રિજેક્ટ કરવામાં આવ્યા છે, એ તમામ ડેટા તમે આની મદદથી જોઈ શકો છો. બરોબર છે. તો અહીંયા તમે ક્લિક કરશો કે માનો કે તમારે રિજેક્ટેડ લિસ્ટ જોવું છે તો અહીંયા તમે એની પર ક્લિક કરશો તો જેટલા પણ રિજેક્ટ થઈ ગયેલા છે એનું નામ અહીંયા તમે જોઈ શકો છો. તો આ જે એક લિસ્ટ છે એ રિજેક્ટ કરી દેવામાં આવ્યું છે. શું કામ રિજેક્ટ કરી દેવામાં આવ્યું છે એની પણ માહિતી તમે આની અંદર જોઈ શકો છો. એની માટે તમારે અહીંયા વિલેજ વાઇઝ ડેટામાં તમે આવશો અને રિસીવ નો પેમેન્ટ એની ઉપર તમે ક્લિક કરશો એટલે શું કામ એ લોકોને પૈસા નથી આવ્યા એનું જે સ્ટેટસ છે એ પણ અહીંયા તમે જોઈ શકો છો. તો તમારે એની માટે અહીંયા રિસીવ નો પેમેન્ટ એની ઉપર તમે ક્લિક કરવાનું છે, બરોબર છે. તો અહીંયા જે પણ મિસ્ટેક હશે એ અહીંયા તમે જોઈ શકો છો. Rejected by bank as per account number is invalid, જે કાંઈ રીઝન હશે એ રિજેક્ટ કરવામાં આવ્યું છે તો એ અહીંયા તમે જોઈ શકો છો. જેટલા લોકોના પર રિજેક્ટ થઈ ગયા છે એ પણ તમે આની અંદર જોઈ શકો છો, બરોબર છે. જેટલા લોકોને જેટલા પણ હપ્તા આવેલા છે એ પણ તમે અહીંયા જોઈ શકો છો. તો અહીંયા તમે જે રિસીવ ઓલ પેમેન્ટ એની ઉપર સિલેક્ટ કરશો તો જેટલા પણ જે લોકોને હપ્તા આવેલા છે, જેટલા પણ હપ્તા ક્યારે આવેલા છે, ક્યારે રજિસ્ટ્રેશન કરેલું છે, તો એ ડેટા અહીંથી તમે જોઈ શકો છો, બરોબર છે. તો આ લિસ્ટમાં જે લોકોનું રિજેક્ટેડમાં નામ છે એ લોકોના છે એ નામ આમાંથી રિમૂવ કરી દેવામાં આવ્યા છે. બાકી તમારે જો તમારું ઇન્ડિવિજ્યુઅલ સ્ટેટસ ચેક કરવું હોય તો એ પણ આની મદદથી તમે કરી શકો છો. ફાર્મર કોર્નરની અંદર અહીં તમે બેનિફિશિયરી સ્ટેટસ ઉપર ક્લિક કરશો એટલે જે કાંઈ રીઝન દ્વારા જે તમારું જે આ યોજનામાંથી નામ કાઢી લેવામાં આવ્યું છે એ અહીંયા તમે જોઈ શકો છો. આધાર નંબર, મોબાઈલ નંબર કે અકાઉન્ટ નંબર અહીંયા કરશો અને ગેટ ડેટા ઉપર ક્લિક કરશો એટલે તમારું જો વેલિડ હશે તો તમારું એક્ટિવ જ હશે, બાકી જો રિજેક્ટ કરવામાં આવ્યું છે તો એનું રીઝન પણ આની અંદર લખેલું હશે, બરોબર છે. બીજા ઘણા મિત્રોની કોમેન્ટ આવે છે કે અમારે સાતમો હપ્તો હજી સુધી આવ્યો નથી. તો મીડિયા રિપોર્ટ્સને અનુસાર બીજા ઘણા બધા સ્ટેટની અંદર યુપી, મધ્યપ્રદેશ એમાં સાતમો હપ્તો ધીમે ધીમે રિલીઝ કરી દેવામાં આવ્યો છે પહેલી ડિસેમ્બરથી, પણ ગુજરાતના કોઈપણ ખેડૂતને હજી સુધી સાતમો હપ્તો રિલીઝ કરી દેવામાં આવ્યો નથી. એટલે મેક્સિમમ દસ પંદર દિવસની આજુબાજુ સાતમો હપ્તો ગુજરાતમાં પણ રિલીઝ કરી દેવામાં આવશે મીડિયા રિપોર્ટ્સને અનુસાર, બરોબર છે. એટલે ગુજરાતમાં હજી સુધી કોઈને સાતમો હપ્તો આવ્યો નથી. તો આ વિડીયોમાં આપણે વાત કરી pm kisan samman nidhi યોજનાની જે એક નાનકડી અપડેટ હતી એના વિશે. બીજા કોઈ આના રિલેટેડ તમને પ્રશ્ન હોય તો તમે મને કોમેન્ટ સેક્શનમાં જણાવી શકો છો. આ વીડિયો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર.